પ્રાથમિક શાળામાં એક સરસ મજાની કવિતા અમને ભણાવતા. અમારા શિક્ષક સાહેબ એની પૂર્વ ભૂમિકા રૂપે બહુ નાની પણ સચોટ વાત કહેતા. એ કહેતા કે બળિયો જોઈને ડરવું નહીં, બળિયો જોઈને ડરવું નહીં અને નબળો જોઈને લડવું નહીં. બળિયો જોઈને ડરવું નહીં, નબળો જોઈને લડવું નહીં. અભિમાન રાવણનું પણ નથી ટક્યું, અભિમાન રાવણનું પણ નથી ટક્યું, માટે ગર્વિષ્ઠ થઈને ફરવું નહીં. અને પછી કવિ સુંદરમની કવિતા ટિટોડી અને સાગર અમને ભણાવતા. આજે વળી પાછું એ દિવસોમાં પાછા ફરવું છે, એ દિવસોની મુલાકાત લેવી છે. કવિ સુંદરમની એ સરસ મજાની કવિતા જે લગભગ મને આજે પણ કંઠસ્થ છે, તે ખાસ મેં પ્રયત્ન કરીને મેળવી છે. શરૂઆત કરીએ. પ્રસંગ આવો છે. સાગરને તીર એક ટટળે ટિટોડી, સાગરને તીર એક ટટળે ટિટોડી, ચીરી આકાશ એની ઉઠે છે ચીસ, ચીરી આકાશ એની ઉઠે છે ચીસ, સાગર ગોઝારા હો ઈંડા મારા દે, સાગર ગોઝારા હો ઈંડા મારા દે, ટટળી કળેળતી કાઢે છે રીસ. એક ટિટોડી, નાનું ચકલી જેવડું પક્ષી, એણે દરિયા કિનારે ઈંડા મૂક્યા છે. મોજું આવ્યું, ઈંડા લઈ ગયો દરિયો. ટિટોડી પાછી આવી અને જોયું કે એના દરિયાલાલે તો એના ઈંડા હડપ કરી લીધા છે. ત્યાંથી શરૂઆત થાય છે. ટિટોડી દરિયાને કહે છે કે તો તે મારા ઈંડા લઈ લીધા છે, એટલે સાગર ગોઝારા, ગોઝારો એટલા માટે કે મારા ઈંડા લઈ લીધા, તું ગળી ગયો મારા ઈંડાને, માટે તું ગોઝારો છે. આપણે કૂવામાં પડીને કોઈ આત્મહત્યા કરે ત્યારે આપણે કહીએ છીએ કૂવો ગોઝારો કર્યો. નદીમાં પડીને કરે તો કે નદી ગોઝારી કરી.
એટલે ટિટોડી કહે છે, સાગર ગોજારા હો ઈંડા મારા દે. એની હિંમત જો, એ દરિયાને કહે છે કે સાગર ગોજારા હો ઈંડા મારા દે, ટટલી કળેળતી કાઢે છે ચીસ. કકળાટ કરે છે. અમે ટીટોડીનો અવાજ તો તમે સાંભળ્યો હશે, એ કકળાટ કરે છે. અને એ વાત સાંભળીને આ દરિયાને કહે છે, તો દરિયો કંઈ થોડો સાંભળી લે. દરિયો એને જવાબ આપે છે. દરિયો કેવો છે? તો મસ્તીના ઘેનમાં ગાજે મહેરામણો, મસ્તીના ઘેનમાં ગાજે મહેરામણો. મહેરામણો એટલે દરિયો, તો એની મસ્તીમાં છે. મસ્તીના ઘેનમાં ગાજે મહેરામણો, છોને ટિટોડી રાત ટટલી મળે. આપણે શું છે, આ ટિટોડી એવું કઈ મને ચેલેન્જ કરવા વાળી થઈ ગઈ? એ ક્ષુદ્ર જીવ મને ચેલેન્જ કરે, દરિયાને, મહેરામણને. એના મન ઉપર ઘા થાય છે, એના અભિમાનને ચોટ પહોંચે છે કે મને કોણ ચેલેન્જ કરે છે? ટિટોડી મને ચેલેન્જ કરે છે. એટલે કે છ રાત ટટળી મરે, જે થવું હોય તે થાય, ભલે ચીસો પાડતી. પછી પાછો એમ પોતે છાતી ફુલાવીને કહે છે કે ડુંગરશા જહાજ મેં કઈ કઈ ડૂબાવ્યા, ડુંગરશા જહાજ મેં કઈ કઈ ડૂબાવ્યા, ઈંડા ભલા ભૂડા તારા પાછા ફરે. ડુંગરશા જહાજ મેં કઈ કઈ ડૂબાવ્યા, ઈંડા ભૂંડા તારા પાછા ફરે. કે ગાડી થઈ છે કે શું તું? ડુંગર જેવા મોટા મોટા જહાજ મારા પેટાળમાં હજમ કરીને બેઠો છું, અને તું એક ક્ષુદ્ર ટિટોડી, તારા ઈંડા પાછા આવશે એમ માને તું ગાંડી થઈ છે? ડુંગરશા જહાજ મેં કઈ કઈ ડૂબાવ્યા, ઈંડા ભૂના તારા પાછા ફરે. ટીટોડીને લાગ્યો કે આ ગાંઠે એમ નથી. અને માણસ જ્યારે છેવટે એક અંતિમ પેલા પર જઈને બેસે છે ને, ક્યારે પણ ગમે તેવો દુશ્મન હોય, ચાણક્ય કહ્યું છે કે તમારા દુશ્મનની રોજીરોટી ના છીનવી લેતા, જો રોજીરોટી છીનવી લેશો તો મરણીયો બનશે. ગમે તેવો દુશ્મન હોય, એનો અંતિમ એની આશા છે ક્યારેય નહીં ડૂબાડી દેતા. અહીં ટીટોડીની અંતિમ આશા ડૂબી હતી, એટલે એણે શું કર્યું? તો એને જે સૂઝ્યું તે કર્યું, એ ઘેર ઘેર જઈને બધા પંખીઓને ભેગા કરી લે, ચલો આવો, હું મુશ્કેલીમાં છું, મારો દરિયો ઈંડા લઈ ગયો છે, આપણે દરિયાના સામે યુદ્ધે ચડવાનું છે. થાકી ટીંટોડી એ દુનિયાની પંખજાત, થાકી ટીંટોડી એ દુનિયાની પંખજાત, ઘરે ઘરે જઈ ભેગી કરી, ઈંડા ટીંટોડીના પાછા અપાવવા પંખીની સેના ત્યાં આવી ચડી. ઈંડા ટીટોડીના પાછા અપાવવા પંખીની સેના ત્યાં આવી ચડી. ભેગા થઈ ગયા પંખીઓ બધા. સમજે શું દરિયો એના મનમાં, અમારી એક નાનકડી ટીટોડી એના ઈંડા લઈ ગયો છે ને પછી પાછો આ રીતે જવાબ આપે છે.
બધી પંખીઓની સેના ભેગી થઈ ગઈ. પછી ભેગી થઈને ચાંચે સમાણું જે તરણું કે કાંકરો, પાણો ને પથ્થર પંજે લઈ માંડ્યો સાગરને પંખીએ પૂરવા, દરિયાની ઊંઘ ત્યાં ઉડી ગઈ. તો લાખોની સંખ્યામાં પક્ષીઓ એ મંડાણા. અને શું કર્યું એમણે? એમણે ચાંચે સમાણું જે તરણું કે કાંકરો, પાણો ને પથ્થર પંજે લઈ, જે તરણું, કાંકરો, પાણો, પથ્થર, જે જેની શક્તિ લાઈને માંડ્યા ધબુકવા દરિયામાં નાખવા માટે. ધબા ધબ ધબા ધબ ધબા ધબ મંડાણા અને દરિયો પુરાવા માંડ્યો. દરિયો પુરાવા માંડ્યો કે શું પરિસ્થિતિ થઈ? સાતે પાતાળના સરક્યા પાણીડા, સાતે પાતાળના સરક્યા પાણીડા, દરિયાને પેટ આગ ભડકી રહી. દરિયાને હવે ખબર પડી, સાતે પાતાળના પેલો અંદર બધું પડવા માંડ્યું. સાતે પાતાળના સરક્યા પાણીના, બધા પાણી જેના ઉપર એને ગરૂર હતું પોતાની તાકાત પર, એ હવે એને ખબર પડી કે આ તો મર્યા છીએ આપણે તેમ. પછી શું થયું? દરિયાને લાગ્યું માર્યા ઠાર, એટલે દરિયો ત્યાં હાર્યો ને કરગરતો આવ્યો ઈંડા ખોળામાં પાછા લઈ. જુઓ મજા થઈ. જે દરિયો ટીંટોડીને એમ કહેતો હતો મસ્તીના જ્ઞાનમાં કે ડુંગરશાહ જહાજ મેં કંઈ કંઈ ડૂબાવ્યા, ઈંડા ભૂંડા તારા પાછા ફરે. ડુંગરશાહ જહાજ મેં કંઈ કંઈ ડૂબાવ્યા, ઈંડા ભૂંડા તારા પાછા ફરે. એ દરિયો ત્યાં હાર્યો ને કરગરતો આવ્યો ઈંડા ખોળામાં પાછા લઈ. જુઓ સંગઠનની અસર કેટલી છે. નાના નાના જીવ પણ ભેગા થાય દરિયાને ઝૂકવું પડે. સાગરને તીરે ત્યાં હરખે ટિટોડી, ઈંડા પાછા લઈ દરિયો સામે પોતાના ખોબામાં લઈને પાછા કે બહેન લેતું, ક્ષમા કર મને, મારાથી ભૂલ થઈ ગઈ, આ તારા ઈંડા. સાગરને તીર ત્યાં હરખે ટિટોડી, ટટડે ટીટોડીના બદલે હરખે ટિટોડી. હવે હરખ આવી ગયો ટીટોડીને. મોતીશા ઈંડા પાછા લઈ. જો દરેક મા બાપને પોતાના દીકરા દીકરી જેટલું વાલું કોઈ નથી હોતું, એટલે ઈંડા કેવા ટીટોડીના? તો મોતીશા ઈંડા પાછા લઈ સૌને ડુબાડતો દરિયો મેં ડાર્યો, સૌને ડુબાડતો દરિયો મેં ડાર્યો, એના સૌ ભેદ મેં જોયા જઈ. અત્યાર સુધી કોઈ સામે પડ્યું નહોતું. બધાને ડુબાડતો હતો, બધાને સામે ગુગવતો હતો, બધાને આ રીતે ધમકી આપતો હતો. આજે સંગઠનની શક્તિ એને નમાવ્યો, એની મુઠ્ઠી ખુલી ગઈ, એની પોલ ખુલી ગઈ. આ વાત હંમેશા યાદ રાખવા જેવી છે. જ્યારે નાના નાના અનેક પ્રતિસ્પર્ધીઓ તમારા સામે ભેગા થઈને સહિયારી તાકાત, સહિયારો પુરુષાર્થ અજમાવે ત્યારે તમારે માની લેવાનું કે જીત એમની થવાની છે. અને એણે તો બધું દાવ પર મૂક્યું છે, એનું અસ્તિત્વ દાવ પર મૂક્યું છે. એટલે જ્યારે કોઈ વ્યક્તિ પોતાનું અસ્તિત્વ દાવ પર મૂકે છે, જ્યારે કોઈ વ્યક્તિ પોતાની અંતિમ મર્યાદા પર જઈને લડે છે, ત્યારે એનું સ્વત્વ બહાર આવે છે. અને ટીટોડીએ દરિયાને નમાવ્યો. સંગઠનની આ તાકાત છે. કુટુંબમાં પણ સંગઠન હશે, આ પાંચ આંગળા ભેગા થાય ને તો મુઠ્ઠી વળે. આ પાંચ આંગળાની તાકાત છે. પાંચ આંગળા ભેગા થાય તો મુઠ્ઠી વળે. પાંચ આંગળા છૂટા હોય ને એની કંઈ કિંમત નથી. પાંચ આંગળામાંથી એકાદું આંગળું ના હોય, અંગૂઠો જ ના હોય ધારો કે, અને આ મુઠ્ઠી વળે, તેની કોઈ તાકાતની કિંમત નથી. United we stand and divided we fall. હંમેશા કોઈ પણ કુટુંબ, કોઈ પણ સમૂહ, કોઈ પણ સંસ્થા, કોઈ પણ રાષ્ટ્ર જ્યાં સુધી સંગઠિત રહે છે, એ સંગઠિતતાની તાકાત એટલી મોટી છે કે એને કોઈ નમાવી શકતું નથી. નાનો શો દાખલો, જેનું નામો નિશાન મિટાવી દેવા માટે જર્મની મેદાને પડેલું, જેનો નામો નિશાન મિટાવી દેવા માટે જર્મનોએ જે કંઈ અત્યાચારો થાય, જે કંઈ ક્રૂરતા થાય તે કરી, એ દેશ વગરના યહૂદીઓ વર્ષો સુધી જ્યાં જે કંઈ જગ્યાએ હોય દુનિયામાં ભેગા થઈને એમના નવા વર્ષે સંકલ્પ કરે, નેક્સ્ટ યર ઇન જેરુસલેમ, આવતી સાલ જેરુસલેમમાં આવીશું. અને સંકલ્પ એક દિવસ સાચો પડ્યો. આજે ટાંકણીના ટીચકા જેવડો દેશ ઇઝરાયલ સંગઠનની તાકાત પર, સંગઠિતતા અને સંગઠિતતાના સામે જ્યારે એની પોતાના અસ્તિત્વ સામે ખતરો ઊભો થયો ત્યારે એનું સ્વત્વ બહાર આવ્યું. જ્યારે અસ્તિત્વ સામે ખતરો ઊભો થાય છે, જ્યારે તમારું બધું જ તમને લાગે કે ડૂબવા બેઠું છે, મરણિયા થઈને તમે કોઈ પરિસ્થિતિનો સામનો કરો છો, તમારામાંથી સારામાં સારી તાકાત બહાર આવશે. ઇઝરાયલ એનો ઉત્તમ દાખલો છે. અને એટલે ક્યારેય મેરામણની માફક અભિમાન ન રાખવું, ક્યારેય સંગઠિત તાકાતની ક્ષમતાને નહીં ભૂલવી, ક્યારેય તમારું સ્વત્વ જ્યારે સામા પક્ષનું સ્વત્વ બહાર આવે છે, જેમ ચાણક્ય કહ્યું તેમ કે તમારા વેરીનું, તમારા દુશ્મનની આજીવિકા, એની છેલ્લી આશા ક્યારેય નહીં ખૂંચવી લેવી. જે દિવસે તમે તમારા દુશ્મનની છેલ્લી આશા પણ તોડી નાખશો, એ દિવસે પછી એને તો કંઈ ગુમાવવાનું જ નથી, એ મરણીયો થઈને તમારા સામે પડશે. મેરામણ ટિટોડી, ટિટોડી મેરામણ, અત્યંત ક્ષુદ્ર જીવ બળિયા સાથે બાદ ભીડે છે. અમારા સાહેબ આજ કહેતા હતા, કે જાડો જોઈને ડરવું નહીં, બળિયો જોઈને ડરવું નહીં. કોઈ માણસ બહુ જાડો હોય તો જાડો જોઈને એમ કે ડરવું નહીં, અને દુબળો જોઈને લડવું નહીં. મેં શરૂઆતમાં કહી હતી એ જ કહેવતનું આ બીજું સ્વરૂપ ક્લાસમાં ઘણીવાર કહેતા. અને એમાં દુબળો જોઈને લડવું નહીંની વાત કરે ત્યાં મારો દાખલો આપતા, કારણ કે 30 કિલોની આજુબાજુના વજનવાળી આ કાયા એટલે ક્લાસમાં ગમે તે ધારે મને ઉંચકી લેતા. અને આમ છતાંય એ લડાઈ કરવામાં કોઈ ફાવ્યું નહીં. એ ભગવાનની મહેરબાનીથી સ્વત્વ ત્યારે જ બહાર આવે છે જ્યારે તમારા અસ્તિત્વ સામેનો પડકાર ઊભો થાય છે. દુનિયામાં જે જે હીરોઇક્સ જેને કહેવાય એવી પરિસ્થિતિ તમે જુઓ, આજે એક એવું પરિવાર દેશનું કે જે સૌથી આજે ટોચ ઉપર છે, એ પરિવાર 3 દાયકા 4 દાયકા પહેલાં એક ચાલીમાં સંડાસ બાથરૂમ કોમન હોય એવા 2 રૂમમાં 12 માણસોનું કુટુંબ રહેતું હતું. એમાંથી આજે દેશમાં ટોચે પહોંચ્યા છે. સ્વત્વ સામે પડકાર ઊભો થયો. ખુમારી હતી, એ ખુમારીને કોઈએ પડકારી, એ ખુમારીને નેસ્ત નાબૂદ કરવાના પણ પ્રયત્નો થયા. બમણા જોરથી ખુમારી બહાર આવી. અભિમાન ન રાખીએ, પોતાની આંતરિક શક્તિને ઓછી ન મૂલવીએ. નેક્સ્ટ યર ઇન જેરુસલેમ, જ્યારે ઇઝરાયલ નહોતું ત્યારે પણ યહૂદીઓની આ ભાવના હતી. એમની આંતરિક શક્તિએ ઇઝરાયલ બનાવ્યું છે અને એ આંતરિક શક્તિના જોર પર, એ સંગઠનના જોર પર પોતાનો સારામાં સારો પ્રયત્ન કરીએ, સ્વત્વ બહાર આણીએ, જીત આપણી જ છે.